સુરતમાં વારંવાર ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરવામાં કૌભાંડો ઝડપાઈ રહ્યા છે, ત્યારે શહેરના રાંદેર વિસ્તારમાં રહેતો અને ઈચ્છાપોર ગામમાં શાકભાજી માર્કેટમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કામ કરતા યુવકને ઈચ્છાપોર પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, રાંદેર પાલનપોર જકાતનાકા વિસ્તારમાં આવેલ હદાયતનગરમાં વસવાટ કરતા ગોવિંદભાઈ નથુલાલ ખટીકને ગતરોજ પોલીસે ઝડપી પાડી તેની સામે પોલીસે ગેરકાયદેસર ગેસ રિપેરિંગનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગોવિંદ ખટીક ઈચ્છાપોર ગામમાં શાકભાજી માર્કેટની અંદર રોડ પર શાહી સેલ સર્વિસ નામની દુકાનની બહાર ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામ કરતો હતો. જે લોકોને છૂટક ગેસની જરૂર હોય તેઓને ગોવિંદ ગેસ સિલિન્ડરમાંથી નાના ગેસ સિલિન્ડરમાં ગેસ ભરી આપી છૂટક વેચાણ કરતો હતો. પોલીસે ગોવિંદ ખટીકની ધરપકડ કરી તેની પાસેથી ગેસ ટ્રાન્સફર કરવાના અલગ અલગ ચીજવસ્તુઓ મળી કુલ 23,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.